સિહોરમાં રન ફોર ટોબેકોનું થીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સિહોર ખાતે રન ફોર નો ટોબેકો થીમ અન્વયે સિહોર ક્રિકેટ છાપરી મેદાનથી ગૌતમેશ્વર લેક સેલ્ફી પોઈન્ટ સુધી કુલ 3 કિમીની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂતા college, LD Nakum nursing college, સરકારી ITI, LD Muni high school, model સ્કૂલના વિદ્યાર્થીઓ તથા આરોગ્ય વિભાગ અને અન્ય વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ મેરેથોન દોડમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
કોલેજ સ્ટુડન્ટમાં જે મેલ છે એના આપણે એક 1 2 3 નામ છે. એમાં ત્રીજા નંબર ઉપર આવે છે મનીષભાઈ કામડ. નંબર પર છે રણજીતભાઈ મોરી, એમપીડબલ્યુ ભાઈ. સેકન્ડ નંબર ઉપર છે રાહુલસિંહ સોલંકી, એમપીડબલ્યુ ભાઈ.
રાહુલભાઈ ફર્સ્ટ નંબર, એલડી મુની. કોલેજમાંથી કોઈ ટૂંકમાં ટીચર્સ કોઈ આવ્યા હોય, પ્રોફેસર, તો એ થોડી વાર માટે અહીંયા સ્ટેજ ઉપર આવી જાય.
Bhuta arts college Sihor. આ સરસ મજાનું આયોજન કર્યું છે એ બદલ જિલ્લા દ્વારા એમને એક મોમેન્ટો આપવામાં આવે છે. તમામ સ્ટાફ વતી ટીએચઓ શ્રી લેશે. સર, હવે બહેનો આવી જાય. નાસ્તાની વ્યવસ્થા રાખી છે એટલે કોઈ એમને એમ ન જતા રહેતા.
આજ રોજ સિહોર ખાતે નગરપાલિકા, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી અને તાલુકા હેલ્થ કચેરીના સૌજન્યથી રન ફોર ટોબેકોના ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કોલેજમાંથી, નર્સિંગ કોલેજમાંથી, સ્કૂલમાંથી અને આરોગ્યના સ્ટાફ તમામ લોકો ભાગ લીધો. એમાં જે લોકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય એ લોકોને સન્માનિત કરવામાં આવ્યા છે અને સમાજમાં ટોબેકો પ્રત્યે જનજાગૃતિ ઉદ્ભવે એ અમારું આશય હતો. આશરે 3 કિલોમીટરનું આપણે રન કર્યા, જેમાં તમામ યુવકો ભાગ લીધું. એ બદલ અને સંસ્થાઓને તમામનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે.